નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વહેલી સવારથી જ મિત્રો ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધી ઘણા ખરા વિસ્તારોની અંદર બે ઇંચ સુધીનો વરસાદ છે પડી ચૂક્યો છે. જો કે ખાસ કરીને વિસ્તારની અંદર હવામાન વિભાગે પણ કેટલાક વિસ્તારોની અંદર આજે મિત્રો ભારે વરસાદની આગાહી કરી છે. આ બાજુ તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો ભેજ છે એ ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે. તમામ ભેજ મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જો કે હાલ મિત્રો જે વાદળા આવી રહ્યા છે તે મિત્રો ખાસ કરીને વરસે નહીં એવા વાદળો આવી રહ્યા છે. ધીમે ધીમે તેની અંદર ઘનતા વધશે, એટલે કે જાડાઈ વધશે અને ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આ બાજુ મિત્રો ભારતીય હવામાન હોય કે ગુજરાત હવામાન વિભાગ હોય, ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દીધું છે, જેની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે. અહીંયા તમે જોઈ શકો સિસ્ટમ છે ધીમે ધીમે મિત્રો ગુજરાતને કવર કરી રહી છે. અહીંયા તમે મેપની અંદર પણ જોઈ શકો છો જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા હતા, આ સિસ્ટમ મિત્રો હવે બંગાળની ખાડીની અંદર બની ચૂકી છે અને ધીમે ધીમે વરસાદની ધરીવાળું જે પ્રેશર છે અહીંયા તમે જોઈ શકો છો, તેને લઈને ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર અત્યારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. જ્યારે મિત્રો સત્તર ને અઢાર તારીખની આસપાસ અહીં તમે જોઈ શકો આખી વરસાદની ધરી છે એ કંઈક આવી મિત્રો થવાને કારણે ત્યારે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ કેટલાક વિસ્તારમાં રહેશે. આખી વરસાદની ધરીવાળી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર છવાઈ ગઈ છે. એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમો સતત મિત્રો ઉપરા ઉપરી બનશે અને કેટલીક વખત મિત્રો તમે જોઈ શકો છો કચ્છની ઉપર સાયક્લોન પણ બની. આ તમામ સ્થિતિ દર્શાવે છે કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે, ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું. અત્યારથી લઈને આગામી પંદર તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ કયા કયા જિલ્લામાં છે, ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગે જે મેપ આપેલા છે એ મેપ અને એક છેક મહિના દિવસ સુધી એટલે કે પંદર સપ્ટેમ્બર સુધીનો મેપ છે, જેની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે અહીં તમે જોઈ શકો છો આપણે જે મિત્રો જે વાત કરી રહ્યા છીએ કે ધીમે ધીમે હવે પંદરમી ઓગસ્ટ પણ આવી રહી છે, સાતમ આઠમ પણ મિત્રો આવી રહી છે અને આઠમના દિવસે ખાસ કરીને અમી છાટણા છે જરૂરથી પડતા હોય છે. મટકીનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો અત્યારે જે વાદળ આવ્યા છે મિત્રો ખાસ કરીને ભેજ સ્વરૂપ હશે. વર્ષે એવા વાદળાનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, જેને લઈને મુંબઈ મહારાષ્ટ્રની અંદર પણ વરસાદ ઓછો છે, પરંતુ ધીમે ધીમે તેનું પ્રમાણ છે વધતું જશે. તેનું કારણ એ છે કે એક બાજુથી અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો છે એ આ સિસ્ટમને રોકે છે અને બંગાળની ખાડીવાળી જે મોટી સિસ્ટમ છે એ મિત્રો આગળ આવી, તો બંને બાજુથી મિત્રો પ્રેશર ઊભું થઈ રહ્યું છે.
જે આગામી સમય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે લાવવાનો છે. તો પંદર તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. સોળ તારીખે પણ શક્યતા છે. સત્તર તારીખે પણ તમે જોઈ શકો છો મુંબઈ, દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને અરબી સમુદ્રની અંદર, એટલે કે ખંભાતના અખાતની અંદર આ સિસ્ટમને કારણે ઘણા ખરા ભાગોની અંદર ભારે વરસાદ રહેશે. અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા છે, અમરેલી, ભાવનગર, જામનગર, પોરબંદર, દ્વારકા, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આખી સિસ્ટમ છે એ ગુજરાતના દરિયાકાંઠે છે. ઓગણીસ તારીખે ત્યાં તમે જોઈ શકો છો પાછી સિસ્ટમ વિખાય અને ખાસ કરીને ઉપલા લેવલે જઈ રહી છે. તો તમે જોઈ શકો છો ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ભારે વરસાદ છે. આ સિવાય તમે જોઈ શકો છો હજુ પણ બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની અને સતત આવી રહી છે અને તમામ છે ગુજરાત ઉપર અટકી રહી છે. એટલે કે ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસે તેવા ઘાટા વાદળોનો છે જથ્થો ભેગો થશે, કારણ કે એક બાજુથી અરબી સમુદ્ર ઉપરથી આવતા પવનો છે એ આ સિસ્ટમને સપોર્ટ કરશે અને બંગાળની ખાડીવાળા ઉપલા લેવલના વાદળો આ બંને ભેગા થવાને કારણે ગુજરાતની અંદર અતિમાં અતિ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો કન્ટિન્યુ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે અને છેલ્લે છેલ્લે તમે જોઈ શકો છો એક મોટી સિસ્ટમ આખી છે એ ગુજરાત ઉપર આવી રહી છે, તો તેની હિસાબે પણ ભારે વરસાદ પડશે. ત્યારબાદ પણ મિત્રો સિસ્ટમ બની રહી છે, તો કન્ટિન્યુ સતત મિત્રો સિસ્ટમ બની રહી છે. આ બાજુ તમે જોઈ શકો છો હજુ પણ બંગાળની ખાડીની અંદર ભેજ છે ઓસ્ટ્રેલિયા તરફથી પેસિફિક મહાસાગર ઉપરથી સતત આવી રહ્યો છે. જ્યાં સુધી આ ભેજ આવી રહ્યો છે ત્યાં સુધી બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને સિસ્ટમ બનતી રહેશે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ તમે જોઈ શકો, ગઈકાલે દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો, પણ હજુ પણ સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો જે આ મેપ છે જે ભારતીય હવામાન વિભાગ જાહેર કરે છે, ચૌદ તારીખથી લઈને એકવીસ તારીખ ગુજરાતમાં જોરદાર, એકવીસથી લઈને અઠ્યાવીસ ગુજરાતમાં જોરદાર, અઠ્યાવીસથી ચાર સપ્ટેમ્બર ગુજરાતમાં જોરદાર અને ચારથી અગિયાર સપ્ટેમ્બર ગુજરાતની અંદર મિત્રો વરસાદની આગાહી. તો વરસાદ મિત્રો જવાનો નથી. અહીં તમે જોઈશો ચૌદથી એકવીસ તારીખ ખાસ કરીને અરબી સમુદ્રમાં જોરદાર સિસ્ટમ હશે અને તેની હિસાબે જ વરસાદ પડશે. આ સિવાય એક ઓગસ્ટથી એકવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ પણ સારામાં સારો વરસાદની આગાહી છે એ અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને કારણે મિત્રો જોવા મળી રહી છે. આ સિવાય અઠ્યાવીસથી ચાર થોડીક વરસાદની તીવ્રતા ઘટે, પરંતુ વરસાદથી ચાલુ રહે. અહીંયા તમે જોઈ શકો ચાર સપ્ટેમ્બરથી અગિયાર સપ્ટેમ્બર પણ ગુજરાતની અંદર મિત્રો સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેશે. આ સિવાય પંદર તારીખનો મેપ ભારતીય હવામાન વિભાગનો જોઈ શકો છો. ગુજરાતની આજુબાજુના ભાગોની અંદર તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે, તો ગુજરાતની અંદર યલો એલર્ટ છે.
એટલે કે કાંઠા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સોળ તારીખે પણ આવી આગાહી છે. સત્તર તારીખે તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, એટલે કે ભારે વરસાદની આગાહી મિત્રો અહીંયા આપી દેવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદ સત્તર અને અઢાર તારીખે તો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. ઓગણીસ અને વીસ તારીખે પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ જિલ્લા વાઇઝ તો ખાસ કરીને તમે જોઈ શકો છો, પંદર તારીખથી ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાના તમામ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા જેવા ભાગોની અંદર વરસાદ પડશે. જ્યારે સોળ તારીખથી મિત્રો સમગ્ર ગુજરાતની અંદર બ્લુ કલરનો મેપ છે, એટલે કે મોટા ભાગના વિસ્તારો કોક જ એવા બાકી હશે ત્યાં વરસાદ નહીં પડે, બાકી તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો, વીસ તારીખનો. એટલે કે વરસાદ એક વખત ચાલુ થયા પછી બંધ થવાનું નામ નહીં લે. અહીંયા મિત્રો એલર્ટ આપેલું છે, ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે. છૂટાછવાયા તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણની આસપાસ, અમદાવાદ, વડોદરા, મહીસાગર, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, તાપીની આસપાસ આ વિસ્તારોની અંદર ભારે વરસાદ રહેશે. સોળ તારીખે તમે જોઈ શકો છો કાંઠા વિસ્તાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓની અંદર ભારે વરસાદ રહેશે. જ્યારે સત્તર તારીખે મિત્રો ઓરેન્જ એલર્ટ આવી ગયું છે. સુરત, નવસારી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. પરંતુ સાથે સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરમાં પણ સત્તર તારીખથી ભારે વરસાદનું એલર્ટ છે. અઢાર તારીખનો મેપ તો મિત્રો તમે જોઈ શકો છો, ખાલી કચ્છ, મોરબી જ બાકી છે, બાકી તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે. અને કચ્છની ખંભાતની ખાડીને એટલે કે દરિયા કિનારે જે જે જિલ્લાઓ આવેલા છે આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે મિની વાવાઝોડા સાથે આ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. અને ઓગણીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ છે, જેની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. વીસ તારીખે પણ તમે જોઈ શકો છો કે ધીમે ધીમે સિસ્ટમ આગળ વધી અને કચ્છ તરફ આવે છે, તો કચ્છની અંદર પણ મિત્રો ભારે વરસાદનું એલર્ટ છે. એટલે કે વરસાદ મિત્રો ગયો નથી, હવે આજથી મિત્રો શરૂઆત થઈ જશે. આજે રાત્રે આવતીકાલથી મિત્રો ધમાકેદાર મેઘરાજા બેટિંગ કરી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ અસ્તુ. જય હિન્દ, જય ભારત.